નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ઝફપાયું કુટણખાનું. બોટાદ ટાઉન પોલીસને મળેલ બાતમીના આધારે કરવામાં આવી હતી રેડ. રેડ દરમિયાન અનૈતિક રીતે દેહ વ્યાપાર કરતી બે મહિલા સહિત 4 લોકો ઝડપાયા. પોલીસે બંને મહિલાઓને છોડાવી કુલ 4 આરોપીને ઝડપી પાડ્યા. અનિલ રૂપાભાઈ પરમાર, મનસુખ ઉર્ફે મુનાભાઈ કટુડિયા, વિનોદ રામજીભાઈ તલસાણિયા, ઇમરા હારૂનભાઈ ચુડેસરા હાલ પોલીસ કસ્ટડીમાં.
ગઈકાલે જે આરોપીઓ છે તેમના દ્વારા અનૈતિક વ્યાપાર કરવા માટે ભોગ બનનાર મહિલાઓને ભાડાના મકાનમાં રાખી અને આ પ્રકારના ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવતી હોય તેવી હકીકત સામે આવી હતી. આથી બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનની ટીમ આ જગ્યાએ જઈને રેડ કરતા કુલ 2 ભોગ બનનાર મહિલાઓને ત્યાંથી છુટકારો કરાવેલ છે તથા કુલ 4 આરોપીઓ છે તે 4 આરોપીઓની ધરપકડ કરી છે. આ જે 4 આરોપીઓ છે તે અનિલભાઈ રૂપાભાઈ પરમાર ઢાકણિયા, મનસુખભાઈ ઉર્ફે મુન્નાભાઈ કુકડિયા જે મૂળ રંગપરના છે, વિનોદભાઈ રામજીભાઈ તલસાણિયા કે તેઓ કુંડળી ગામના છે અને ઇમરાનભાઈ હારૂનભાઈ ચુડેસરા તેઓ સાળંગપુર રોડ ખાતે બોટાદના રહેવાસી છે. આ 4 આરોપીઓને હાલ ધરપકડ કરી અને પોલીસ કસ્ટડીમાં છે.